આપ જોઈ રહ્યા છો Spark Today News. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara, ધ ગ્રાન્ડ ગાયત્રી હોલમા યજ્ઞ કર્મકાંડનુ વિસ્તૃત પ્રશિક્ષણ આદરણીય ઉમાબેન અને મહેશભાઈ પંડ્યા દ્વારા આપવામાં આવ્યું છે, જેમાં સ્પષ્ટ મંત્રોચ્ચાર, મંત્ર ઉચ્ચારણમાં લયબદ્ધ ચઢાવ ઉતાર સાથે મંત્રનું ઉચ્ચારણ કરવાની સાથે સહજતાથી સમજ પણ આપવામાં આવી છે. આદરણીય હસુબેન પાઠક દ્વારા જ બહેનોની હાલના સમયમાં યજ્ઞો કરતી વિશેષ જવાબદારી પણ સમજાવવામાં આવી છે. સાથે જ પ્રેરણા અને પ્રોત્સાહન, ઉમંગ અને ઉત્સાહ વધારવામાં આવ્યો છે. ચોથું સેશન એટલે કે 14મી તારીખથી બપોરે 2થી 6માં ગાયત્રી હોલ, ગ્રાન્ડ ગાયત્રી હોલ, સુભાનપુરામાં જ સંપન્ન થશે. સાથે પરિવારજનો જે છે તે પણ શિબિરમાં લાભ લીધો છે.
બોધાય શિષ્ય સંતાપહારિણે સચ્ચિદાનંદરૂપાય તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
3, 4, 5 વર્ષનો કોર્સ હોય છે અને એની અંદર બહુ જ ભણવું પડે અને ભણ્યા પછી આમાં પારંગત થવું પડે અને પારંગત થયા પછી સર્ટિફિકેટ મળે અને સર્ટિફિકેટ મળ્યા પછી તમે સમાજમાં જઈ અને આ કાર્ય કરી શકો. પણ આપણને જો ગુરુદેવે કશું સર્ટિફિકેટ નહીં, કોઈ કશું આપણી પરીક્ષા નહીં, આપણી કસોટી નહીં, અને જ્યારે એમ જ આપણને પુરોહિત બનાવી દીધા ત્યારે મને એવું વિચાર આવ્યો કે આટલી બધી એમને આપણા ઉપર વિશ્વાસ મૂક્યો તો આપણે એમના વિશ્વાસને યોગ્ય છે ખરા એ આપણે થોડુંક ચકાસવું પડે. કારણ કે મને યાદ છે ત્યાં સુધી દશરથ રાજાને ત્યાં પુત્રેષ્ઠી યજ્ઞ કરવાનો હતો ને, ત્યારે એમના ગુરુ તો વિશ્વામિત્ર વશિષ્ઠજી બંને હતા અને એટલા બધા સક્ષમ હતા, પણ છતાંય દશરથ રાજાને એમણે એવું કીધું કે તમારે પુત્રેષ્ઠી યજ્ઞ કરાવવો હોય તો તમારે શૃંગી ઋષિને બોલાવવા પડે. શૃંગી ઋષિ પાસે જો તમે આ યજ્ઞ કરાવો તો જ તમને તમારો આ યજ્ઞ સફળ થાય અને તમારી મનોકામના પૂર્ણ થાય. તો જ્યારે વિશ્વામિત્ર વશિષ્ઠજી એવા મહાન ઋષિઓ હોવ, એના કરતાંય વિશેષ વ્યક્તિત્વ ધરાવનાર વ્યક્તિ શોધીને એમ કે ભગવાનને કે ભગવાનનો જન્મ ત્યારે જ થાય કે આ વ્યક્તિ યજ્ઞ કરાવે ત્યારે. તો તમે એક વસ્તુ વિચારજો, અત્યારે એવું નથી કહેતી કે આપણે નથી સારું કરતા, પણ ઉમાબેન મંત્ર બોલતા હોય, બરાબર, ઉમાબેન મંત્ર બોલતા હોય, હું મંત્ર બોલતી હોય, તમે મંત્ર બોલતા હોય, એમાં ક્યાંક ફેર લાગે ખરો તમને? લાગે? લાગે કે ના લાગે?